એ રામ રામ ભાઈ, તો જો આજ છે ને હવાર હવારમાં કરી નાખ્યું આપણે જીરું ઉપાડવાનું મુહૂર્ત. એટલે આ આપણું આગેતરું ખેતરનું જીરું હતું, આપણી વાડીએ જે વાયુ હતી, લગભગ 100 દિવસ ઉપરનું થઈ ગયું છે. અને આ જીરું ઉપાડવાનું ચાલુ કર્યું છે થોડું થોડું હરવે હરવે, જેમ હુકાતું જાય એમ એમ ઉપાડવાનું છે. તો અત્યારે ચાલુ છે જો અલ્ફા.
તો વાડીએ જીરું ઉપાડવાનું બંધ કરી નાખ્યું છે અને અત્યારે હું જાઉં આપણે બીજા ખેતર, કારણ કે અહીંયા આપણે પાણી વારવાનું છે. એટલે હરવે હરવે નીકળી ગયો હો. એ આ બીચા, એટલે હાલો જવું હરવે હરવે. અહીંયા પણ કેમાં પાણી વારવાનું છે, શું છે બધી પોઝિશન એ તમને બતાવું અહીંયા જઈને. તો અહીંયા વ્યાયો ખેતર અને ખેતર આવ્યું છે ને, હું આ પાણીનો ડેટકો થોડોક અંદર મેકતો હતો, ત્યાં અહીંયા પણ જો હરાપ તમને દેખાય છે. આ સાપ રહ્યો ને એ ડેટકામાં હલવી ગયેલો હતો અને મૃત્યુ પામ્યો છે, એટલે કે મરી ગયો છે. જો એને મેં કાઢ્યો છે આ ખાણમાંથી બહાર ડેટકા અંદરથી, કારણ કે આ પાણી હોય અત્યારે એની અંદર હરાપ રહે એટલે હોય આ, કારણ કે ઉનાળો ચાલુ થવા આવ્યો છે ને, એટલે ગરમીના લીધે આ પાણી અંદર આવી જાય અને ઓલા ડેટકાની મોટર આવે ને એમાં હલવી ગયો તો સમજ્યા, એટલે આરપી થઈ ગયો, લો ઓમ શાંતિ થઈ ગયું છે, એટલે બારો કાઢ્યો બીતા બીતા. તો બાજરીને પાણી પી અને આવી ગયો પાછો આપણા ખેતર. અને ખેતર બીજા ખેતર આવ્યો હો, એટલે વાડીએથી બીજા ખેતર આવ્યો તો ને હવે ત્રીજા ખેતર આવ્યો હો. અને અહીંયા પણ મારા ભજી હતા, આખો દિવસ આ જીરુની રખવાડી કરે છે, પણ એ અત્યારે જો અહીંયા બેઠા છે અને હું આવી ગયો છું અત્યારે હવે પાછો આ ખેતરે ધ્યાન રાખવા, કારણ કે રોજ ભાઈનું આવે એની ધ્યાન રાખવી પડે એવું છે. અને સાંજ પડી ગઈ, સૂર્યનારાયણ દેવ હરવે હરવે હાથમી રહ્યા છે. અને જીરું આપણું તમને દેખાડું તો કલર થોડો ખોના જેવો થતો જાય છે, પીરો પડતો જાય, જો તમે એમ જામી ગયું છે. બાકી રોગનો સાંઈ ડાઘ નથી દેખાતો ભાઈ આ ખેતરમાં. એ જોવો તો ખાલી તમે, ગેંગસ્ટર જેવું છે ને, લીલું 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 છે ને પીળું પીળું છે ને હરવે હરવે પાકતું આવે છે. આમ કેમ ઓલું મધ મધ બેઠું હોય ને માખી આમ ગમ ગમ કરતી હોય એવી રીતે આ જીરામાં જોવો આ દાણા આવી ગયા છે, આમાં આમાં તડબડિયા મારે. હા હા, બાકી છે ને જમાવેટનું. એટલે ઓલું નથી કહેતા કે રાતે અંધારું થાય ત્યારે બારે ન નીકળતા હોય ને બજારમાં કહેતા હોય કે જીરું મારે વાવવું છે, પણ વાવવા વારે તો વાવી અને પકવી લીધું અને હમણાં ઉપાડી લીશે. તમે ઓલા ઘઉં વાયા હોય ને એને પાણી પાવો, એ પાકે તો રોટલી ખાવા થાય છે. બાકી બાજરાનું ખાવું હોય, બાજરાની સિઝન ચાલુ થઈ જાય, બાજરો વાવી દીજો. એટલે આવું છે, સમજ્યા? જીરું વાવવું હોય તો રાત દી ધ્યાન રાખવી જોઈએ આમાં. એટલે એવું બધું છે. તો હાયલું જાય જોવો હે, આમ હાયલા જતા હોય ને તોય મેં રૂપારું લાગે હો જીરું. હું તો નહીં. આ જુઓ તમે, આગળ જતા જતા પારીએ વિખણ ભીખણ થઈ જવાના. આમ જો પીરું ધમરક. આ આપણા મગલેશભાઈ ઊભા, મગલેશભાઈની મોજ છે ને, છે કે નહીં હોય જ એલા જીરું તો. હાલ પા જો આ આગળ થોડુંક ઓલું પાહું છે, એટલે પાછળથી વાવેલું છે. એમાં એક પાણી ભૂલથી હરવેક જરા વધારે આપી દીધું, સમજ્યા? મેં અહીં જો હાલપા તો મારું બેટું હાલપા હા છે જ, પણ ઓલું જીરું પારીએ નો ભેગા થયા. અને અહીં જો તો આ એક પાણી વધારે આપી દીધું. મેં કીધું નથી બીવું, મારી દઉં એટલામાં પાણી વધારે. ડોહા બાપાની વાડીએ નતા, ગાડલા જેવું જામી ગયું. જોવો તમે, આ એક પાણી વધારે આપ્યું તો એટલો ફેર પીળો, બીવી ગયા હોત તો રહી ગયા હોત. બાકી આન ઘોડે અત્યારે પાકમાં આવી ગયું હોત, બીવી ગયો હોત તો. અને કાળી ચરમી આવ્યું હોત તો કાંઈ અફસોસ કરવાની જરૂર ન હોય, કારણ કે રિસ્ક છે તો જ આ બધી રિસ્ક છે, સમજે? જો હે ને આમાં વરિયાળું તમે જો, ઓલે વરિયાળી હું દાણા જોવો તમે, ઘૂઘરા જેવા છે ને, કાંઈ ઘટવા દેવાનું થતું જ નથી આ ગીમ તો. હવે ઉપડે એટલે બાકાજી કી બોલે. તો હાલો હે સૂર્યનારાયણ દેવ હાથમે હાથમણે દિશામાં હરવે હરવે. વ્યૂ કેવો જોવો તમે એક ફેરું જરાક. હા હા, ઘૂઘરો ઘૂઘરો.